નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખૂબ જ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે દરેક વિષયના તૈયાર કરેલા છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેજો. તમારી પરીક્ષા માટે, પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર જે છે તમારી અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટના આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના પ્રશ્નપત્રમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને મૂકેલા છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગણિત ત્રેવીસ દસ બે હજાર ચોવીસને બુધવારના રોજનું જે તમારું ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું પ્રશ્નપત્ર લેવાનું છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક એ માંગ્યા મુજબ લખો, જેના કુલ બે માર્ક્સ છે. પહેલી સંખ્યા આપણને આપેલી છે અને શબ્દમાં લખો તો સાત લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ચોવીસ. બીજું સાત લાખ ત્રેવીસ હજાર બસો બાણુંને અંકમાં લખો તો સાત લાખ ત્રેવીસ હજાર બસો બાણું. પ્રશ્ન નંબર એક બી, દાખલા ગણો કોઈ પણ બે. એમાં પેલું, એક શાકભાજીવાળાએ મેથીની ભાજી રૂપિયા આઠની કિલોગ્રામ વેચે છે, તો મેથીની ભાજી વેચી રૂપિયા આઠસો ને અઠ્યાસીનો વેપાર કરે છે, તો તેમણે કેટલા કિલો મેથી મેથીની ભાજી વેચી? આઠ રૂપિયાની એક કિલોગ્રામ ભાજી, તો આઠસો અઠ્યાસી રૂપિયાની કેટલી ભાજી? તો આઠસો અઠ્યાસી ગુણ્યા એકના છેદમાં આઠ એટલે કે એકસો ને અગિયાર કિલોગ્રામ. તો આઠસો અઠ્યાસી ભાંગ્યા આઠ આપણે અહીંયા કરીએ એટલે જવાબ આવશે એકસો ને અગિયાર કિલોગ્રામ ભાજી તેમણે વેચી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે, જે તમારી અધ્યયન નિષ્પત્તિ માટે અધ્યયન નિષ્પત્તિ મુજબ તૈયાર કરેલા છે. ગયા વર્ષના પ્રશ્નપત્ર, એકમ કસોટીઓ અને તમારી જે સ્વ અધ્યયન પોથી છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જે પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થાય એમ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી લેવો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. ત્યાર પછી છે બીજું, રૂપિયા વીસ હજારની લોન ભરપાઈ કરવા દર મહિને રૂપિયા એક હજારના દસ હપ્તા ભરાઈ ગયા હોય તો કેટલી રકમ બાકી હોય? તો ભરપાઈ થઈ ગયેલી રકમ બરાબર એક હજાર ગુણ્યા દસ એટલે કે દસ હજાર રૂપિયા. ભરપાઈ કરવાની બાકી રકમ બરાબર વીસ હજારમાંથી દસ હજાર થઈ ગયા છે એટલે વીસ હજાર માઇનસ દસ હજાર એટલે કે દસ હજાર રૂપિયા. તો દસ હજાર રૂપિયા ચૂકવવાના બાકી રહેશે. ત્રીજું, એક કુટુંબમાં પ્રતિદિન ત્રણ લીટર દૂધની જરૂર છે અને દૂધનો ભાવ રૂપિયા સાઠ પ્રતિ લીટર હોય તો ઓક્ટોબર માસમાં કેટલા લીટર દૂધ જોઈએ અને કેટલા રૂપિયાનો ખર્ચ થાય? તો ઓક્ટોબર માસમાં કુલ દિવસો બરાબર એકત્રીસ. એક દિવસમાં જોઈતું દૂધ બરાબર ત્રણ લીટર, તો એકત્રીસ દિવસમાં જોઈતું દૂધ બરાબર એકત્રીસ ગુણ્યા ત્રણ એટલે કે બાણું લીટર. એક લીટર દૂધના સાઠ રૂપિયા, તો બાસઠ લીટર દૂધના કેટલા? એટલે બાસઠ ગુણ્યા સોરી, આપણે બાણું લીટર દૂધ જોઈશે, તો અહીંયા બાણું આવશે, બરાબર? એક લીટર દૂધના સાઠ રૂપિયા, તો બાણું લીટર દૂધના કેટલા? એટલે બાણું ગુણ્યા સાઠ કરવા પડશે, એટલે જવાબ આવશે પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે એ, માંગ્યા મુજબ લખો, જેના કુલ ચાર માર્ક છે. નીચેની આકૃતિઓ પરથી કા ખૂણાનો પ્રકાર લખવાનો છે. તો અહીંયા તમે જોશો તો સવા છ થયા છે, સવા છ થયા છે એટલે કે લગભગ કાટખૂણો બનશે. પછી અહીંયા તમે જોશો તો ત્રણ વાગવાની અંદર પાંચ મિનિટની વાર છે, એટલે કે કાટખૂણાથી મોટો બનશે. ચાલો, ત્યાર પછી છે બી, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં એલ મૂળાક્ષરમાં ખાલી જગ્યા ખૂણા છે તો ઝીરો મૂળા ઝીરો ખૂણા. ચોરસ આકૃતિમાં ખાલી જગ્યા ખૂણા છે તો ચાર. એલ મૂળાક્ષરમાં નેવું અંશનો ખૂણો ધરાવે છે અને સીઈટી શબ્દોમાં કુલ ખાલી જગ્યા ખૂણા છે તો કુલ છ ખૂણા બનશે. પ્રશ્ન નંબર ત્રણ, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. તો આકૃતિ એ, બી, સી અને ડી આપણને અહીંયા આપેલી છે. તો એના ઉપરથી પહેલો સવાલ, આકૃતિ એનું ક્ષેત્રફળ, તો આકૃતિ એનું ક્ષેત્રફળ છ ચોરસ સેન્ટીમીટર થશે. આકૃતિ બીનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેન્ટીમીટર, આકૃતિ સીનું ક્ષેત્રફળ જે છે નવ ચોરસ સેન્ટીમીટર થશે અને આકૃતિ ડીનું પરિમિતિ જે છે તે બાર સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર એ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ બે માર્ક છે. અહીંયા કુલ નવ ખાના આપેલા છે એટલે છેદમાં નવ, એમાંથી ચાર ભાગમાં છાંયાંકન કરેલું છે એટલે અંશમાં ચાર, તો જવાબ થઈ ગયો ચારના છેદમાં નવ. ત્યાર પછી બીજું, અહીંયા તમે જોશો આકૃતિ, તો આકૃતિની અંદર કુલ તમે જોશો તો ચાર ખાના છે એટલે છેદમાં ચાર, એમાંથી ત્રણ ભાગમાં છાંયાંકન કરેલું છે એટલે અંશમાં ત્રણ, તો જવાબ થઈ ગયો ત્રણના છેદમાં ચાર. પ્રશ્ન નંબર ચાર બી, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ ત્રણ, જેના કુલ છ માર્ક છે. પેલું, એક કિલોગ્રામ બાજરાનો ભાવ રૂપિયા પચાસ છે, તો એકના છેદમાં બે કિલોગ્રામ બાજરાનો ભાવ કેટલો થશે? તો એક કિલો બાજરાનો ભાવ પચાસ, તો અડધો કિલો આપણે બાજરાનો ભાવ શોધવો હોય તો પચાસ ગુણ્યા એકના છેદમાં બે કરવા પડશે, એટલે પચીસ દુ પચાસ, બે બે ઉડી જશે એટલે પચીસ રૂપિયા. તો એક કિલોગ્રામ બાજરાનો ભાવ પચીસ રૂપિયા થશે. બીજું, એક કિલોગ્રામ મગનો ભાવ રૂપિયા સો છે, તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ મગનો ભાવ કેટલો થશે? તો એક કિલો મગનો ભાવ સો રૂપિયા, તો સો ગુણ્યા પાંચના છેદમાં બે એટલે પચાસ દુ સો, બે બે ઉડી જશે એટલે પચાસ ગુણ્યા પાંચ એટલે બસો પચાસ રૂપિયા. તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કિલો મગનો ભાવ બસો પચાસ રૂપિયા થશે. ત્રીજું, એક કિલોગ્રામ ચોખાનો ભાવ રૂપિયા ચાલીસ છે, તો ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર કિલોગ્રામ ચોખાની કિંમત કેટલી થશે? તો એક કિલો ચોખાનો ભાવ ચાલીસ રૂપિયા, ચાલીસ ગુણ્યા પંદરના છેદમાં ચાર, દસ ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી જશે એટલે દસ ગુણ્યા પંદર, તો જવાબ આવશે એકસો પચાસ રૂપિયા. તો ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર ચોખાની કિંમત એકસો પચાસ રૂપિયા થશે. ચોથું, રૂપિયા પચાસના એકના છેદમાં પાંચ ભાગ એટલે કેટલા રૂપિયા? તો પચાસ ગુણ્યા એકના છેદમાં પાંચ એટલે દસ ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડી જશે, દસ ગુણ્યા એક એટલે કે દસ રૂપિયા. પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. તો નીચેની દર્પણ આકૃતિ દોરો, તો અડધી આકૃતિ આપણે પૂર્ણ કરવાની છે, તો આ રીતે આપણે કરી શકીએ.
આપેલ આકૃતિના સરખા ભાગ થાય તે રીતે તૂટક રેખા દોરો. તો અહીંયા આડી તૂટક રેખા આવશે અને અહીંયા પણ, સોરી, અહીંયા ઊભી આવશે, અહીંયા આડી તૂટક રેખા આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં સોળનું અવયવ વૃક્ષ બનાવો. તો સોળ એટલે કે ચાર ગુણ્યા ચાર, પછી ચારમાં અહીંયા પાછા બે ગુણ્યા બે અને ચારના બે ભાગ પડશે બે ગુણ્યા બે. અઢાર અને ચોવીસના સામાન્ય અવયવ લખો. તો અઢારના અવયવ પહેલાં લખીએ તો એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. ચોવીસના અવયવ લખીએ તો એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચૌદ, ચોવીસ. હવે સામાન્ય અવયવ બંનેમાં સરખા હોય એવા, તો એક, બે, ત્રણ અને છ. પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા જમણી બાજુ છે, ઉપરની તરફ છે, ત્યાર પછી તમે જોશો તો ડાબી તરફ, હવે નીચેની તરફ. એક ગોળ, બે ગોળ, ત્રણ ગોળ અને ચાર ગોળ. અહીંયા જોશો જમણી તરફ, ઉપરની તરફ, ડાબી તરફ, તો નીચેની તરફ. અહીંયા તમે જોશો તો બંને ઉપરની તરફ છે, ડાબી જમણી તરફ છે, ડાબી તરફ છે, તો હવે વચ્ચે વચ્ચે આવશે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ પાંચનું ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. આ પ્રશ્નપત્ર મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે.